તમે ગ્રાફિક કાર્ડ ઓલું મોકલું કે હું ઇન્ટેલ નું મોકલું તો તમે?
એ આપણે મગાવ્યું.
મંગાવ્યું. આમ એ મારે લેવાની ગણતરી હતી, પણ મને કોમ્પ્યુટર વાળાએ ના પાડી. એ કે એને યાદ રાખો કે એ હજી નવું નીકળ્યું જ છે, એટલે એમાં ઘણું બધું એવું બગ ને એવું હોય.
મને મને કોમ્પ્યુટર વાળા મને કોમ્પ્યુટર વાળા ના જ પાડી, પણ મેં કોઈ કોમ્પ્યુટર વાળાનું માન્યું નથી.
હા, મને એ જ ઈચ્છા હતી, મેં કદાચ આ ઇન્ટેલ નું લઈને.
તો મિત્રો, યુટ્યુબની અંદર ફરીથી ઘણા સમય પછી લાઈવ આવી ગયા છીએ અને અમારી એરિયા છે આજે સંજયભાઈ ગેમ રમી રહ્યા છે, જે હિરસરાથી છે. અને આપણે અત્યારે ઇરેંગલ મેપ ચાલુ કરી દીધેલો છે. તો ઇરેંગલની અંદર આજે આપણો મેપ જોશું અને ધબધબાટી બોલાવીશું. પેટીવાલા ખેલ પેટીવાલા તમાશા. તો આપણું જે પુરાણું ડાયલોગ છે ફરીથી અજમાવીશું. અને સંજયભાઈએ મને ફોલોઅપ આપી દીધો છે અને પબજી વાળાએ અમને આ જગ્યા છે ને અમારા નામે કરી દીધી છે, એટલે અમે વાલે ફેરે ઉતરી તો ત્યાં જ ઉતરી છીએ. અમે અત્યારે ત્યાં ઉતરી જઈએ અને અમારું બલૂન ઉપડી ગયું છે, પણ હવે જાય. હવે બલૂન હાલતું થઈ ગયું છે અને આપણે થોડાક અત્યારે ગ્રાફિક લો રાખ્યા છે, કારણ કે મારું અત્યારે ગ્રાફિક કાર્ડ એક આવકમાં છે અને અત્યારે જે ગ્રાફિક કાર્ડ યુઝ કરું છું એ થોડું નબળું ગ્રાફિક કાર્ડ છે. તો અત્યારે અને આજે આપણે ગુજરાતીમાં પબજી લાઈવ સ્ટ્રીમ કરું છું, કારણ કે આજે હિન્દીમાં કરવાની ઈચ્છા નથી, ગુજરાતીમાં. ને ગુજરાતી જેવી મજા નહીં. દેશમાં બે બે ગુજરાતી આગળ બેઠા છે, અમિત શાહ અને મોદી. તો પછી આપણે ગુજરાતમાં રહીને ગુજરાતી ભાષાનું કેમ અપમાન કરવું? જો આગળ એક કલરફુલ પેરાશૂટ, કલરિંગ પેરાશૂટ લઈને આવી ગયો છે ભાઈ.
એક
આપણે સામે પેટી બનવા કે બનાવી છે આપણી, બે જણા દેખાય છે. હવે એ બે આગળ.
હાલો,
હા,
કેમ ઉતરવું છે? પીળામાં ઓમાં તો ઉતરી ગયો ઈ.
ગમે એમાં ઉતરી જાય, ગમે એમાં ઉતરી જાય,
પીળામાં આ ઉતરે.
ગમે એમાં ઉતરી જાય. ગયે ગયા અંદર કરો, બંદૂક લઈ લ્યો.
હું તો પાણીમાં ગયો.
અરે અરે, ઓલા આવીને મારવા મારી દે નહીં.
ઘણી મળી નહીં ભાઈ.
આવી જાવ અહીંયા.
રોકો, એક મિનિટ રોકો. હાલો, M4 મળી ગઈ. શું છે પોઝિશન એની? હાલો, અહીં હુઈ ગયો હું. પાછળ આવી જાઉં હમણાં.
મેં 4x નકરા પડ્યા છે. મારી આગળ આવ્યા આવ્યા, ઓલો આવે છે.
અરે, 4x બહુ છે. એક મિનિટ તો ઉભા રહ્યો. આવી જાય, એટેક મારવા આવી ગયા. ક્યાં ગયો?
અહીંયા દરવાજા આગળ. પૂરી કરી દીધી, આપણી પેટી બનાવી દીધી છે મિત્રો.
અરે, મારી પેટી કરી દીધી.
હા, મારા બટા જો રમવા વાળા હોશિયાર હતા. એ આ તો મારા જેવી ગન છે.
એમ તો જો નાની.
મારા વાળી સ્કીન છે, મારી જે છે એ સ્કીન છે ને 10મા લેવલ સુધી અપડેટ કરેલી છે અને મારા બટાએ.
હમ હજી ગોતે.
આ ગેમર જ બે જણાનું છે. ચાલો
બહાર નીકળી જાવ,
બહાર નીકળી જાય છે અને નવો મેચ ચાલુ કરી દ્યો. આમાં આપણું ભેગું ન થાય. ઉતરતા હવે ટારી દીધા. બંદૂક ફૂટી નહીં તા તો મારી નાખ્યા.
મારી તો લાગી જ નહીં ગોળી.
મારી બળબડાટી કરી દીધી છે. એક મિત્રનો ફોન આવી ગયો છે. હા પેલા જય માતાજી, જય માતાજી. શું કે? હા, તો આપણે જે કામનું કીધું હતું એ કામ થઈ ગયું છે. એટલે આપણે એને હે ને સોમવારે અને મંગળવારે બે દી રજા છે. સોમવારે ચાલુ દિવસ છે, પણ કોઈ આવશે નહીં, કારણ કે 4 દીની હળંગ રજા ભેગી કરી હોય. એટલે આપણે એને બુધવારે બોલાવી લઈ, કેહરિયા પછી આવી જઈજો બુધવારે. બુધવારે સહી કરવા બધાને બોલાવવા નથી. હું તને કાગળ આપીશ, તું આવજે, તને લઈ જાજે અને બધાની સહી કરી આવજે. હા, ના આજે નહીં આવતો, બુધવારે આવજે. કારણ કે એમાં શું થાય, આપણા ભાઈબંધની દુકાનેથી લેવાનું થાય એટલે બધા.
પણ આજે રજા છે એટલે ન હોય ને, એટલે એટલા માટે તને શબ્દ બોલવું યાર. મેં હા, એટલે તને શબ્દ કીધો કે આજે રજા છે, કાલે રજા છે, બરોબર છે. સોમવારે ચાલુ દિવસ છે, પણ મારા જેવો કોક હોય એમ કે 4 દીની હળંગ કરવી છે, એટલે સોમવારે મેં કીધી, મંગળવારે તો રજા હે જ કાયદેસરની. હા હા, તું હા તો વાંધો નહીં, આવતો હોય તો મને ફોન કરજે. ઓકે, વાંધો કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તો કાંઈ વાંધો નહીં, આવી જજે. અને આપણી વાત અત્યારે યુટ્યુબમાં લાઈવ લીક થાય છે, એના કરતાં તું ઘડીક વાર ફોન રાખી દે. આપણી વાત લાઈવ યુટ્યુબમાં જાય છે, એના કરતાં રાખી દે તું. યુટ્યુબમાં જો આપણી લાઈવ વાત આવે અત્યારે ખોડિયાર કૃપા એન્ટરપ્રાઇઝમાં. હા તો પછી હા હા વાંધો નહીં. હા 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 વાંધો નહીં. હા, આજકાલ આ ઘરે ઉતરી જાય, આ ઘરે ઉતરી જાય, આજકાલ આ ઘરે ઉતરી જાય. સંજય, આજકાલ આ ઘરે ઉતરી જાય.
ક્યાં?
આજકાલ જો આ ચાર ચાર મારા બટા ત્યાં કરી ગયા છે.
ઓકે, હાલો ચાલો
આપણે ત્યાં બાજવા જવા એવું છે નહીં, આપણે કેપેસિટી નથી બાજવાની અત્યારે.
હાલો.
લો ગ્રાફિક કાર્ડમાં રમી છે.
આપણે મોર ગન લઈ લઈએ.
હા, આપણે લો ગ્રાફિક કાર્ડમાં રમીએ.
આપણે મોર ગન લઈ લઈએ.
જો બાજવા માંડ્યા મારા બટા.
કોઈ મીંડી અહીંયા પિસ્તોલ મળી મને તો. અહીં બાજવા મીંડ્યા હજી.
અહીંયા તો બંદૂક નથી મળી, ત્યાં બાજવા માંડ્યા.
અહીં નાની હોડીમાં લઈ લો પિસ્તોલ.
અહીંયા બંદૂક પડી, લઈ લ્યો. એક એમ M24 પડી છે, લઈ લ્યો.
તમારા પાસે નથી? એમ ટુ લઈ ગયો.
બે થઈ ગઈ અહીંયા, એકને ઘરમાં બબે પબજી વાળાઈ દીધી આજકાલ.
ઓહો,
વાપરો, એ 5 પોઈન્ટની ગણી છે, બે છે, લઈ જ લ્યો અહીંથી,
એક જ મિનિટ આવો. શિક્ષક છે અહીંયા જોતો હોય તો મેં લઈ લીધો હે.
લઈ લ્યો. હાકો જ અત્યારે. શિક્ષક તો મને મળી ગયો એક વધારાનો. હાલો, રેડ ડોટ જોઈએ.
ઓલા અહીંયા જ આવશે. ત્યાં લૂંટ પતાવીને.
ને મિત્રો, આપણે ઘણા સમય પછી લાઈવ પેટી પેટીવાલા ખેલ પેટીવાલા તમાશા ચાલુ છે. આપણે અત્યારે કંઈ મળ્યું છે નહીં ને ગ્રાફિક અત્યારે બહુ લો રાખ્યા, તમને થોડુંક ઝાખું દેખાય તો નાના ભાઈ તરીકે એટલું સમજીને માફ કરી દેજો. બરોબર છે. સંજયભાઈ, અહીંયા ભાઈની એમો પડી છે, તમારે જોતી હોય તો લઈ લ્યો.
ઓકે.
અહીંયા દરવાજો કોકે ખોલેલો છે.
એ હું જ હતો ત્યાં.
એવું છે, અહીંયા તમે હતા.
તો હું ગોઈતા વગર આવતો રહ્યો તો હું ત્યાં. એક્સટેન્ડેડ મેગ જોઈએ?
હા, પડી પડી.
કોને દીધી?
રાઈટ, ઓલી ઝૂંપડી હે અહીંયા.
ઓહો.
તો
પાંચની એમો ક્યાં હતી? મને તો મળી જ નહીં.
અંદર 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 ઘરમાં, નાનકડું અંદર એક ઘર છે, નાનકડું ઘર છે, ઘરની અંદર એમો છે. આપણે ભાગી ગયા છે ઉપરની સાઈડ. હા, જો વાંચી આવી. સાયકલ લઈને આવે મારો બટો.
ક્યાં ગયો?
મેં માર્ક કર્યું ત્યાંથી આપણે આ બાજુ વયા ભાગ્યો ગયે કા.
તો ભાઈ ગયો. એમો તો એ મળી તો નહીં જ.
અહીંયા મોટું બધું ઘર છે આપણે.
પડી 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 પડી. ક્યાંથી મળતી હતી? ક્યાં ગયો એ કાકો? આ બાજુ પાછળ આવી ગયા કોક. અહીંયા અહીંયા બે જણા હો, બીજો પાછળ હે. પડી હાલો એક પાણાવાળાને, પાણા પાછળ.
નજીક છે.
કાંઈ જ મોડું પાણાવાળાનું સંભાળું હો.
ગ્રેનેડ
મોઢું નહીં કાઢે.
આવી ગયો. પાણાવાળાને પડી છે બે ત્રણ.
હીલિંગ કરો એક મિનિટ.
એને પાડી દીધો પાણાવાળાએ.
આવતા અંદર આવતા, મારી પાસે હે નહીં સ્મોક.
મારી ઘરે હિલિંગનું કાંઈ છે નહીં.
મારી પાસે બેન્ડેજ છે પાંચ.
મારી કેમ 10 બેન્ડેડ છે, બેન્ડેડ છે, 10 બેન્ડેડ છે મારી ઘરે.
આપું? બે. ઓકે.
માણસ પાસે આવી ગયો હે. હજી એક માણસ આવી ગયો. ઓલ બાજુ થયેલો આવે, સંજયભાઈ બાજુ જ આવે.
અરે નો મેરો ગધનો. ભાઈ નીકળો બીજું.
લીવ મેચ કરો. આવી આવી આવું લાઈ જોવાય છોકરાઓ. આ જોવો જે આમાં જાતા હોય તો મરી જાય છે અમે. તમે યાર હવે તો આપણે પબજી બંધ.